Gujarat Dwarika नगर निगम विस्तार में रेहड़ी या ठेला लगाकर अपना गुजरान चलाते हैं, ऐसे लोगों को एस डी एम ने बाहर निकाल दिया। दुखद बात यह है कि नगर निगम खुद ठहराव है कि जिसको रेहड़ी ठेला लगाना है वो तय की गई राशि बीस रुपया पर डे देना पड़ेगा। ये सारे रेहड़ी ठेले वाले नियमानुसार बीस रुपया फी दे रहे हैं, फिर भी एस डी एम ने इनकी रेहड़ी उठवा ली। एस डी एम के खिलाफ आज छठवां दिन है, हम लोग प्रतीक उपवास कर रहे हैं। आज द्वारिका कलेक्टर को सबने मिलकर ज्ञापन दिया, जब तक भाजपा शासित नगर निगम ये रेहड़ी ठेले वालों को फिर से अपनी जगह पर रोजगार का अधिकार वापस नहीं देती, हमारी लड़ाई चालू रहेगी।
કરી શકે છે. આ નિયમ નગરપાલિકાએ બનાવ્યો. રવિ જે લોકોએ રજૂઆત કરી તો પ્રાંત સાહેબે એવું કહ્યું કે તમે ઉપરવટ જઈ અને હું તમને દૂર કરું. આવું કોણ કહે છે? પ્રાંત અધિકારી સાહેબ. કોર્ટમાં જ આવું એટલે જે દ્વારકામાં પ્રાંત અધિકારી સાહેબે કહ્યું એ, નહીતર એટલી પોલીસ ક્યાંથી આવી એનો આપણને ક્યાંક એવો ડર લાગે કે બધું ટીપું આવી ગયું. પણ એ આપને જે બિલ્ડિંગ દેખાય છે.
અમારા હોસ્પિટલ આટલું થઈને અમે બેંકમાંથી લોન લીધી, એ લોકો અમને ટોર્ચર કરે. અને સર, ખરેખર જોવા જઈએ ને તો આ મોટા મોટા વાહે અમારા નાના માણસોનો મરો થઈ ગયો. સર, અત્યારે બીપી મારું એટલું તમને ખોટું લાગતું હોય ને સર, તમે ખંભાળીએ જ હું કાલે દાખલ હતી.
ખોટું લાગવાનો બેન પ્રશ્ન જ નથી.
સર, અમને ન્યાય આપો.
નાના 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 માણસો હોય ને ધંધા રોજગારીને વિપરીત અસર થાય તો સો ટકા હોય.
સાહેબ, એક બેન આવ્યા નથી. દ્વારકામાં નગરપાલિકા વિસ્તારની અંદર Dawrka નગરપાલિકાએ પોતે એક ઠરાવ કર્યો છે કે જે લોકો Laari Galla પાથરણાવાળા ગરીબ લોકો છે એ વીસ રૂપિયા ત્રીસ રૂપિયાની પહોંચ પડાવી અને ધંધો કરી શકે છે. હવે જોયા જેવું એ છે કે આ જ કાયદાનો ભંગ માનનીય પ્રાંત અધિકારી શ્રીએ કરી અને આ Laari Galla પાથરણા ઉપાડી લીધા. એના વિરુદ્ધમાં છેલ્લા છ દિવસથી પ્રતિક ઉપવાસ ચાલે છે. ચોથા દિવસે પ્રાંત અધિકારી પોતે રૂબરૂ મુલાકાતે આવ્યા. એણે એવું કહ્યું કે આવો તમે કાયદો બનાવીને લઈ આવો તો મારો કોઈ અધિકાર નથી કે સ્થાનિક સત્તા મંડળે બનાવેલા કાયદાની ઉપરવટ જઈ અને હું તમારી રેકડી હટાવું. ત્યારે બધા જ લોકોએ કહ્યું કે સાહેબ, ઓલરેડી આ કાયદો અમલમાં છે, એના ભાગરૂપે અમે રોજે રોજના વીસ રૂપિયા ત્રીસ રૂપિયા નક્કી કરેલી પહોંચ ફડાવી અને કરીએ છીએ. ત્યારે પ્રાંત અધિકારી એવું કહ્યું કે તો લીગલ પ્રોસેસ કરો. એનો અર્થ એવો કે પ્રાંત અધિકારી પોતે કાયદો તોડે છે, એનું ભાન છે, અને તેમ છતાંય ગરીબ માણસોને એમ કહે છે કે તમે લીગલ પ્રોસેસ કરો. આશ્ચર્ય અને દુઃખની વાત એ છે કે આ પ્રાંત અધિકારી પોતે એમ કહે છે કે અહીંયા બહુ મોંઘી દુકાનો છે, મોંઘો વિસ્તાર છે, અને રેકડીવાળાઓને એમ કહે છે કે તમે ત્યાં વેચાતી દુકાન લઈ લ્યો. આશ્ચર્ય અને દુઃખની વાત તો એ છે કે જે પ્રાંત અધિકારી યાત્રિકોની સલામતીને આગળ કરી અને ચાર ફૂટની રેકડી જે નિયમ અનુસાર છે, યોગ્ય ફી ભરી અને અહીંયા કામ કરે છે, એ એને દેખાય છે, પણ એની સામે ચૌદ ફૂટનું ગેરકાયદેસર પાર્કિંગ રસ્તામાં છે, ભાજપના મળતિયાનું છે, આ પ્રાંત અધિકારીને કેમ નથી દેખાતું? જે પ્રાંત અધિકારીને ચાર ફૂટની રેકડી દેખાય છે એ જ પ્રાંત અધિકારીને દ્વારકાની અંદર ભાજપના મળતિયાઓએ બે હજાર વીસ પછી એક પણ જગ્યાએ બીયુ પરમિશન નથી લીધી, એક પણ જગ્યાએ કમ્પ્લીશન સર્ટિફિકેટ નથી લીધું, ને તેમ છતાંય એની હોટલો ધમધમે છે. આ બીયુ પરમિશન વગરની, આ કમ્પ્લીશન સર્ટિફિકેટ વગરની જે હોટલો ભાજપના મળતિયાઓની છે, પ્રાંત અધિકારીની રહેમ નજર નીચે ચાલવા દેવામાં આવે છે, ત્યાં રાજકોટ ટીઆરપી ગેમ કે સુરત તક્ષશિલા કાંડ જેવો અગ્નિકાંડ થશે તો એના માટે જવાબદાર કોણ હશે? મોટા મોટાઓને બધું જ માફ અને Laari ગલ્લાવાળા બધા જ સાફ, આ તે ક્યાંનો ઇન્સાફ? એટલે સવાલ એ છે કે પ્રાંત અધિકારીને ન્યાય કરવો હોય તો જે નિયમ છે, નગરપાલિકાએ કરેલો નિયમ છે, એનું પાલન કરે, અને ભારત સરકારે જે બીયુ પરમિશનનો નિયમ કર્યો છે, જે કમ્પ્લીશન સર્ટિફિકેટનો નિયમ કર્યો છે, ભાજપના મળતિયાઓ દ્વારકા નગરપાલિકા વિસ્તારની અંદર એક પણ ખરાબો રહેવા નથી દીધો, એની અંદર મોટા મોટા બિલ્ડિંગો ઊભા કરી દીધા છે, એક પણ સાર્વજનિક સોસાયટીનો પ્લોટ રહેવા નથી દીધો, એની અંદર બિલ્ડિંગો ઊભા કરી દીધા છે. આ પ્રાંત અધિકારીને કેમ નથી દેખાતું? માત્ર ગરીબોની રેકડી દેખાય છે. દુઃખની વાત એ છે કે જે છાસ દહીં વેચે છે, જે દોઢ ફૂટની જગ્યામાં ઊભી અને યાત્રિકોને ઠંડી છાસ પાય છે, આ લોકોને પણ ઊભા નથી દેતા. અને ગોમતી ઘાટની અંદર જ્યારે યાત્રિકો ડૂબતા હતા ત્યારે માલધારીઓએ ઊંટ લઈ અને એમને બચાવ્યા હતા. આ ઊંટવાળા દરિયા કિનારે ઊંટ રાખી અને યાત્રિકોને મુસાફરી કરાવડાવે છે અને પોતાનું પેટિયું રડે છે. દરિયા કિનારે શેનો ટ્રાફિક, ત્યાં શેની યાત્રિકોની સલામતીનો પ્રશ્ન, તેમ છતાં એમને પણ દૂર કરવામાં આવે છે. ત્યારે બહુ સ્પષ્ટ કલેક્ટર સાથે અત્યારે અમે માંગ કરી છે કે જે સ્ટ્રીટ વેન્ડર એક્ટ છે, નગરપાલિકાએ જે ઠરાવ કરેલો છે, એનું સંપૂર્ણપણે પાલન થાય અને જેટલું ગેરકાયદેસર ભાજપના મળતિયાઓનું બાંધકામ છે એને તાત્કાલિક દૂર કરવામાં આવે.